તો સુરતમાં મેનેજમેન્ટ સહિત ડિપ્લોમા જેવા કોર્સમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ વંચિત રહે છે જેનો ફાયદો લેવા માટે બોગસ કોલેજો જેમાં યોગી ચોક ઉતરાણ સરથાણા વરાછા કતારગામ અને અડાજણ જેવા વિસ્તારમાં તે ધમધમી રહી છે યોગી ચોક વિસ્તારમાં આવેલી ક્રિએટિવ ડિઝાઇન એન્ડ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટ નામના બોગસ સ્ટડી સેન્ટર દ્વારા ગઈ તારીખ સાતમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાત્રિના અગિયાર કલાકે શિવાય ટ્રાવેલ્સ બસ જેનો નંબર છે જી જે વન ફોર ઝેડ ફોર ફાઇવ નાઇન ઝીરો એની બે બસોમાં સો જેટલા વિદ્યાર્થીઓને ગાંધીનગર ખાતે સ્વર્ણિમ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન યુનિવર્સિટીમાં લઈ જવામાં આવ્યા છે આ તમામ વિદ્યાર્થીઓની પરીક્ષા આ પ્રાઇવેટ યુનિવર્સિટી દ્વારા લેવામાં આવશે આ બોગસ સ્ટડી સેન્ટરો ચલાવવાનું સમગ્ર કૌભાંડ સુરત શહેરમાં ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે કોલેજ ન હોવા છતાં પ્રાઇવેટ યુનિવર્સિટીમાં માત્ર પરીક્ષા આપવા મોકલી ખૂબ જ મોટા પાયે શિક્ષણનું કૌભાંડ રાજ્યકક્ષાના મંત્રીના વિસ્તારમાં ખુલ્લે આમ ધમધમી રહ્યું છે બોગસ સ્ટડી સેન્ટરો બંધ કરાવી તેમની સામે પોલીસમાં ફરિયાદ કરવાની જવાબદારી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હોવા છતાં માત્ર તપાસ કમિટી બનાવી સુરત શહેરમાં પ્રવેશથી વંચિત વાલીઓ અને વિદ્યાર્થીઓને આવા બોગસ સ્ટડી સેન્ટરોમાં પ્રવેશ મેળવી લે ત્યાં સુધી કોઈ જ કાર્યવાહી યુનિવર્સિટીની તપાસ કમિટી દ્વારા કરવામાં આવતી નથી પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય ભાવેશ રબારીએ આ સમગ્ર મામલે વીર નર્મદ યુનિવર્સિટી રાજ્યના મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરતાં લખ્યું છે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને સરકારની જવાબદારી બને છે

કોલેજનો પ્રવેશ આપવામાં આવે છે બીબીએ બીસીએ બીએસસી આઈટી ડિપ્લોમા એન્જિનિયરિંગ આ બધા કોર્સની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે ટ્યુશન ક્લાસીસની અંદર અને એ લોકોને બસોમાં ભરીને ગાંધીનગર પરીક્ષા આપવા દર છ મહિને લઈ જવામાં આવે એટલે સુરતની અંદર આવા બોગસ સ્ટડી સેન્ટરો વધી ગયા છે કોલેજ ન હોવા છતાં પણ વિદ્યાર્થીને પાસ કરવાની જવાબદારી સાથે માત્ર સાહીઠથી સિત્તેર હજાર રૂપિયા લઈ અને એક મોટું રેકેજ ચાલે છે આજે એ લોકોના હોલ ટિકિટ એ લોકોને બસમાં બેસાડતા તમામ પુરાવાઓ યુનિવર્સિટીના તપાસ કમિટીને પણ સોંપવામાં આવ્યા છે વાઇસ ચાન્સલરને પણ રજૂઆત કરવામાં આવી છે કે આ જે કાર્યક્ષેત્ર યુનિવર્સિટીની અંદર જે પણ સુરત શહેરની આવી બોગસ કોલેજો હોય એ બોગસ કોલેજો માં પ્રવેશ ન આપવાની અથવા તો વાલીને વિદ્યાર્થી ન છે એની જવાબદારી યુનિવર્સિટીની બને છે આજે ઘણા બધા વાલીઓ પ્રવેશ વંચિત છે બીબીએ બીસીએ બીકોમની અંદર તો આ બધા વાલીઓને જો અત્યારે યુનિવર્સિટી જાહેરાત નહીં આપે ચેતવશે નહીં તો આ બધી બોગસ કોલેજોની અંદર પોતે પ્રવેશ લઈ અને કદાચ એક એક વાલી પાસેથી આ બોગસ કોલેજોવાળા સાઈઠ સિત્તેર એસી હજાર પડાવી લેશે અને એ લોકોની કારકિર્દી રંગદોળી નાખશે કોલેજ ન હોવા છતાં પણ આવી જે બોગસ સ્ટડી સેન્ટરો ખોલ્યા છે એની સામે કાર્યવાહી થવી જોઈએ એફઆઈઆર થવી જોઈએ હજી સુધી યુનિવર્સિટી તપાસ કમિટી તંત્ર આખું કુંકર ની નિદ્રામાં હોય કોઈ કાર્યવાહી નથી કરતું આટલા પુરાવા આપવા છતાં યુનિવર્સિટીની કોની શરમ નડે છે કે આવી જે ક્રિએટિવ ઇન્સ્ટિટ્યુટ છે બીજી સનરાઈઝ ઇન્સ્ટિટ્યુટ છે એબીસી છે બહુ બધી છે એ બધાની સામે યુનિવર્સિટી કાર્યવાહી કરતાં શા માટે ગભરાય છે કે જે ટ્યુશન ક્લાસીસ અંદર કોલેજો ખોલી બેઠી છે અને કોલેજોની નામ પર આ લોકો ડિગ્રીઓ પણ વેચી રહ્યા છે અમુક અમુક ઇન્સ્ટિટ્યૂટ તો કે તમે આવો કે ન આવો તમને ચારે ડિગ્રી આપે છે આજે બસોમાં ભરીને તમે દર છ મહિને માત્ર પરીક્ષા આપવા લઈ જાઓ એને પરીક્ષાના આગલા દિવસે માત્ર પીડીએફ આપી દેવાની આ પ્રકારનું ભણતર એ માત્ર શિક્ષણનો બહુ મોટો ધંધો છે અને આ ધંધા માટે હું માનું છું કે યુનિવર્સિટીની જવાબદારી બને છે અને યુનિવર્સિટી ને ક્યાંક આમાં પાછી પાણી કરે છે એના માટે યુનિવર્સિટી તંત્રને અમે રજૂઆત કરી છે કે કે તાત્કાલિક આવા સામે સામે જે ક્રિએટિવ છે કોઈ પણ હોય એની એફઆઈઆર થવી જોઈએ અમને આ બાબતે ફરિયાદ મળી છે અગાઉ પણ આ બાબતે યુનિવર્સિટી એક તપાસ સમિતિ નિયુક્ત કરેલ છે અને સમગ્ર બાબત હાલ તો મને એવું જણાય છે કે તપાસનો વિષય છે સ્થળ તપાસ પણ કરવી પડશે અને યોગ્ય રાહે યોગ્ય તપાસ થયા બાદ જ આ બાબતે કશું કહી શકાય કે હકીકતમાં શું મામલો છે એવું એક ખૂબ ગહન તપાસનો વિષય હોય એવું હાલ જણાઈ રહ્યું છે હું કોઈ નામમાં તો બહુ ધ્યાનમાં નથી એવું કયા નામ કયા હોય પરંતુ ખાનગી આ પ્રકારેના અગાઉ અમને જે કોઈ યાદીઓ પણ કોઈ મળી હતી કોઈ ત્રાહિત્ર વ્યક્તિઓ દ્વારા અને એ બાબતે યુનિવર્સિટી હકીકત જે તે સમયે પણ હકીકતલક્ષી અહેવાલ માગ્યો હતો કે ભાઈ સમગ્ર બાબતે ખરેખર શું છે સત્ય શું છે કયા પ્રકારનું છે કયા પ્રકારના કોર્સિસ ચાલે છે કોઈ કૌશલ્યવર્ધનના વ્યવસાયલક્ષી કોર્સિસ છે કે ડિગ્રી છે કે ડિપ્લોમા છે કે સર્ટિફિકેટ કોર્સિસ છે આ એક દરેકનો અલગ અલગ પ્રકારનું છે એમાં થોડો ગ્રે એરિયા હોવાના લીધે ખરેખર એક ઊંડી તપાસનો વિષય છે તપાસના અંતે જ કહી શકાય અને તપાસના અંતે જો યુનિવર્સિટીને પણ કંઈ એમાંથી મળશે તો તપાસના અંતે યુનિવર્સિટીના જે ધારાધોરણો છે યુનિવર્સિટીનો એક્ટ છે સ્ટેચ્યુટ છે ઓર્ડિનન્સ છે યુનિવર્સિટીની જે સત્તા છે એ બાબતે યુનિવર્સિટીના સત્તા મંડળો યોગ્ય નિર્ણય લઈ શકે છે અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે ફરી પણ હું જણાવીશ કે ખરેખર તપાસનો વિષય છે જો કોઈ યુનિવર્સિટીનું કાર્યક્ષેત્ર પહોંચતું હોય તો એ યુનિવર્સિટી ચલાવવા માટે એના એક્ટમાં એને સત્તા છે પરંતુ જો કાર્યક્ષેત્ર પહોંચતું ન હોય તો એ ચલાવી ન શકે પરંતુ એ તપાસના અંતે જ આપણે કહી શકીએ કે ભાઈ એની એનું સત્તા છે એનું ક્ષેત્ર છે એનો ટેરિટોરિયલ જ્યુરિડિક્શન કેટલું છે એ તપાસના અંતે આપણે કહી શકીએ કે યોગ્ય છે કે નથી અને તપાસના અંતે જે કંઈ કાર્યવાહી થશે એ યુનિવર્સિટીના યોગ્ય સત્તામંડળો યોગ્ય નિર્ણય લેશે પત્ર ફરિયાદ સ્વરૂપે અમને પણ આ બાબતે મળેલો છે ને મેં જેમ અગાઉ કીધું યુનિવર્સિટીની આ બાબતે તપાસ સમિતિ છે તપાસ સમિતિમાં અમે સાથે કંઈ લીગલ એડવોકેટ પણ સાથે રાખીને કરીશું કારણ કે સમગ્ર મામલો જે છે એ અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે મેટર ઓફ ઇન્ટરપ્રિટેશન પણ આમાં થોડી ઇન્વોલ્વ છે કે જો એનું કાર્યક્ષેત્ર પહોંચતું હોય કોઈ ખાનગી યુનિવર્સિટીને કે કોઈ ખાનગી ઇન્સ્ટિટ્યુટને તો એ ચલાવી શકતા હોય છે પરંતુ એ છે કે નથી એના મૂળ સુધી ઊંડી તપાસના અંતે જ આપણે કહી શકીએ અને તપાસના અંતે યુનિવર્સિટીને પણ જે કંઈ લાગશે એ બાબતે યુનિવર્સિટી પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે હવે ખોટી છે સાચી છે એ તપાસ કર્યા વગર સ્થળ તપાસ વગર હાલ હું કશું કહી નહીં શકું પરંતુ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે એટલું હું ચોક્કસ કહી શકું